નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વરણામા, વડોદરા જિલ્લાના ગ્રામ વરણામાની ખેડૂત પુત્રી કુમારી અનેરી તુષાર પટેલે પોતાની તનતોડ મહેનત અને પરિવારના સંપૂર્ણ સહયોગથી સમગ્ર રાજ્યમાં પોતાના સમાજ તેમજ ગામની સાથે જિલ્લાને ગૌરવ અપાવ્યું છે. માત્ર બાર વર્ષની નાનકડી ઉંમરમાં અનેરીએ પોતાના લચીલા શરીરના માધ્યમથી સુરત શહેરમાં સીબીએસઈ શાળા ખેલ સંસ્થા, દિલ્હી દ્વારા આયોજિત ઝોન કક્ષાની પશ્ચિમ ઝોનની યોગાસન સ્પર્ધામાં વ્યક્તિગત યોગ તેમજ આર્ટિસ્ટિક યોગ બંને સ્પર્ધામાં રજત પદક પ્રાપ્ત કરી પરિવાર, ગામની સાથે વડોદરા જિલ્લાનું ગામ પણ ગૌરવવંત કરેલ છે. અનેરીની આ અસામાન્ય ઉપલબ્ધિ પર વરણામા ગામના સરપંચ શ્રી, પટેલ સમાજ અધ્યક્ષ શ્રી, જિલ્લા રમત અધિકારી શ્રી દિનેશ કદમ, જિલ્લા યોગ કોઓર્ડિનેટર શ્રી ઇન્દ્રજીત પરમાર તેમજ રમત પ્રશિક્ષક કોચ શ્રી દીપ શાહે શુભકામના પાઠવતાની સાથે ઉજ્જવલ ભવિષ્યની કામના કરેલ છે. Navpravah Gujarat ન્યૂઝ, હિના પંડ્યા.